Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ચાપરગોટા ગામના આ દ્રશ્ય છે. અહીં જબુગામ ચાપરગોટા રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા, ત્યારે અહીં એક જે રસ્તા પરથી પસાર થતા બે વ્યક્તિઓ પૈકી પંચાવન વર્ષના આગેડ તણાઈ ગયા હતા. ચાપરગોટાના આગળ હતા અને તેઓ તણાઈ જતા તેઓને આગળ જઈ યુવાનોએ એને રેસ્ક્યુ પણ કરી લીધું, બચાવી લીધા હતા. જે તણાયા તે વખતના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. આને લીધે અ, અ, ચાપરગોટાના યુવાનો છે તેઓ પેનિક પણ સર્જાયું હતું અને તેઓ ગભરાઈ ગયા હતા. જે પ્રકારની પરિસ્થિતિ આજે વહેલી સવારથી અને મળસ કે ભારે વરસાદને પગલે ઊભી થઈ, તેમાં જળબંબાકારની સ્થિતિ ચાપરગોટામાં સૌથી વધુ થઈ હતી. જબુગામ ચાપરગોટાનો જે આ માર્ગ છે તે રસ્તા પરના આપણે દ્રશ્ય, રોડ ઉપરની આ દ્રશ્ય છે. રોડ પર પાણી ફરી વળ્યા હતા. કેળ સમાણા પાણી વચ્ચે કાકા છે, આપણે જોઈ શકીએ છીએ, આ રીતે નીકળી રહ્યા હતા અને અચાનક જ પાણીમાં તેઓ તણાઈ ગયા હતા. એ તણાઈ ગયાનો પહેલો આપણે વિડીયો જોઈ લીધો. તેઓ નીકળી રહ્યા તે વખતના આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. અહીં મોટી સંખ્યામાં લોકો ત્યાં કિનારા પર ઉભેલા હતા, પણ તેઓ ઉતાવળમાં બીજી જગ્યા પર જવાની લાઈનમાં આ પ્રસંગ બની ગયો હતો. ચાપોર ચાપરગોટામાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર અને જળજળાકારની સ્થિતિ સર્જાઈ હતી. ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ જતા અને આ જગ્યા પર જે પંચાવન વર્ષનો આગળ છે એ તણાઈ જવાની ઘટના બાદ અહીં જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યામાં યુવાનો પણ એકત્રિત થઈ ગયા હતા. કાકાને બચાવી લેવામાં હતા. તેઓને કોઈ પણ પ્રકારની અ, પેનિક સર્જાઈ નથી, તેઓને કોઈ જોખમ સર્જાયું નથી, તેઓ હેમખેમ છે. પરંતુ જે તણાઈ જવાની ઘટના બની એને લીધે ચાપરગોટામાં લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને એ જે કાકા બચાવી લેવા.